જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે મારી આ ચેનલ દક્ષ Dobariyaમાં. આજે આપણે બનાવવાના છે, આપણે કોબી લઈ લીધી છે અને હવે એ કોબીમાં આપણે એડ કરશું ગાજર. એક ગાજર લઈ લીધું. હવે આપણે આમાં એક ચમચી એક આ પીસેલું આદુ છે એ એડ કરશું. આ એક ચમચી એક લસણ છે એ આ એડ કરશું. પછી આ બે મરચી લીધી છે એ એડ કરશું આમાં. હવે આપણે આ બધા એડ કરી દીધા છે વેજીટેબલ. હવે આપણે આમાં થોડોક મરીન પાવડર નાખશું, એડ કરશું અને લાલ મરચું નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે આ કોર્નફ્લોર પાવડર લીધો છે એ એડ કરશું. અને આપણે એક બાઉલ જેટલો મેંદાનો લોટ લીધેલો છે આપણે એ એડ કરશું. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણો ડો બનીને તૈયાર છે. આપણે આમાં સાજીન મોટો નથી નાખ્યો, કારણ કે એનાથી બહુ નુકસાન થાય, એટલે હાજીન મોટો આપણે રહ્યો ને એ નથી નાખ્યો. અને હવે આપણે આને આવી રીતના ડો બનાવી બનાવી આને બહુ મસળવાનો નહીં, આને આમ આમ ગોળી કરીને અને પછી આપણે તેલમાં એડ કરી. હવે જો આપણું તેલ ફૂલ ગરમ થઈ જાય ને ત્યારે આપણે ગોળીને એડ કરવાની. આપણી પહેલાં ઘાણવાની ગોળીઓ બનીને તૈયાર છે. હવે બીજા ઘાણવાની ગોળીઓ નાખીએ આપણે. બે ઘાણવા થશે આપણે. આપણું તેલ હવે આવી ગયું છે. હવે આપણે એમાં મરચું નાખશું, લસણ નાખશું પીસેલું અને આદું નાખશું, એડ કરી દઈએ આપણે એમાં. હવે આપણે આમાં મરચાં, કેપ્સિકમ મરચું એડ કરી દઈશું.
હવે આપણે આમાં ડુંગળી એડ કરશું. હવે આપણો મસાલો રહ્યો એ વ્યવસ્થિત ચડી ગયો છે, તો હવે આપણે એમાં થોડુંક સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે આપણે 2 ચમચી જેટલો ચીલી સોસ એડ કરશું. ડાર્ક સોયા સોસ એડ કરશું, સોયા સોસ. મંચુરિયનના થિકનેસ આપવા માટે આપણે કોર્નફ્લોરને પાણીમાં પલાળી દીધો હતો, હવે એ એડ કરશું. ચમચી જેટલો ટમેટો સોસ એડ કરશું. હવે આપણી ગ્રેવી રહીની ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં આપણે જે મંચુરિયનની ક્રિસ્પી ગોળી બનાવી હતી એ આપણે એડ કરીશું. મંચુરીયન રેડી છે. હવે રેડી ટુ સર્વ.
હવે આપણું મંચુરીયન રેડી છે, એકદમ બજાર જેવું બનીને.
આવી રીતના મંચુરીયન બનાવ્યું છે. તમે કેવી રીતના બનાવો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને આ અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.